જાતને એવું સમજતા હોય ને કે અમે મોટા સિંગર છે ને મોટા કલાકાર છે, તો એ વાત ભૂલી જવાની, બરોબર? બાકી જો અમે વિરોધમાં ઉતર્યા ને.
દોસ્તો, તમે SM Thakor અને ગબ્બર ઠાકોરનું રેકોર્ડિંગ તો પણ સાંભળ્યું જ હશે અને રેકોર્ડિંગ ન સાંભળ્યું હોય તો તમે એ ચેનલના અંદર જઈને સાંભળી શકો છો. તો દોસ્તો, તેમનો વિરોધ થયો છે આ વિડીયોના કારણે. તમે આગળ જોયો અને હું તમને પૂરો વિડીયો દેખાડું છું. તો દોસ્તો, તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો. દોસ્તો, આ જે વ્યક્તિ છે SM Thakor, તે કોઈનું નામ તો નથી લેતો, પરંતુ તે કલાકાર વિશે કહી રહ્યો છે અને ગબ્બર ઠાકોર એવું કહી રહ્યા છે કે અમારા સિવાય ઝાબડિયાના અંદર કોઈ કલાકાર નથી અને આના કારણે તેમનો વિરોધ થયો છે. તો તમે પૂરો વિડીયો જુઓ, કોણ સાચું છે અને કોણ ખોટું છે, તો જોઈ લો.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો અને સત્યની જીત થાય હંમેશા.
જય માતાજી મિત્રો, આજે ગામ ઝાબડિયાથી અમે પસાર થયા હતા તો ત્યાં એક સિંગરનું ઘર અમે જોયું, તો અમને થયું કે લાવો એમને મળી આવીએ, કેવા માણસ છે જોઈ આવીએ. તો એ ભાઈ અમને જોઈને ઘરમાં બેસી ગયા. અમે એમને કીધું કે ભાઈ ઘડીક ઉભા રહો, અમારે એક રીલ બનાવી છે અમારા ભાઈબંધને, ખાસ ભાઈબંધને, તો જે પાછળ દેખાય છે. તો ભાઈએ એમ કીધું કે પાસે આવજો. મતલબ કોઈ એટલું દૂરથી મળવા આવ્યું હોય ને અને અંદર અંદર પેસી જાય ઘરની અંદર ભાઈ, તો શું કહેવાય? જાતને એવું સમજતા હોય ને કે અમે મોટા સિંગર છે ને મોટા કલાકાર છે, તો એ વાત ભૂલી જવાની, બરોબર? બાકી જો અમે વિરોધમાં ઉતર્યા ને તો જેટલા તમે ઊંચા આવ્યા ને એટલા ઝડપી નીચે પડી જાય. એક મિનિટ પણ એ ભાઈ ઊભા નહીં રહ્યા કે લાવો અમની જોડે વાત કરો કે અમને મળો.
એવું જેણું ચકડું દિલ દોરાવી, દિલમાં મારું નામ લખાઈ લે.
મારા સ્ટુડિયોમાં એક બેનને ગાતા વિડીયો બનાવ્યો હતો, તો તમે લોકો મને મારી નાખો એમ કરતા હતા. તો એ SM 12 મહિનાથી વિડીયો બનાવે છે, દરેક વિડીયોમાં ગાળો બોલે છે. 75% એની આઈડીમાં મા બેન દીકરીઓને બદનામ કરવાના વિડીયો છે. તો તમે લોકો મારો તો બહુ જ વિરોધ કરતા હતા, તો મને કોઈ જવાબ આલવા વાળું છે જ નહીં. એટલે હું તમને કોતે ના, પણ આજે ચેડે પાછળ ઠાકોર લખાવે છે, એટલે મારે આ તમને કહેવું પડે છે. જય માતાજી. આ SM ને લોકોને બદનામ કરવાનો જ ધંધો છે.